નમામિ દેવી નર્મદે. આપણે ત્યાં શ્રાવણ માસની પૂર્ણાહુતિ ચાલી રહી છે, ત્યારે આજે ચૌદસ અને અમાસ નિમિત્તે અમારા વિસ્તારમાં શ્રાવણ માસ હોય, ચૈત્ર માસ હોય અથવા તો કોઈ પણ શુભ કાર્ય હોય, તો આ નર્મદા જિલ્લામાં અને આજુબાજુના વિસ્તારમાં ભગવાન સત્યનારાયણની કથા એક એક અનેરું મહત્ત્વ છે. અને એના ભાગરૂપે આજે ગોરા પાસે ઝરવાણી જ્યાં ધોધ આવેલો છે ત્યાં ભગવાન સત્યનારાયણની કથા કરવાનો એક આનંદ એ અનેરો હતો. એ જ અસ્તુ. જય શ્રી રામ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.